નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં એક મહિનાથી અધૂરું રોડકામ, લક્ષ્મીનારાયણ સોસાયટીના રહીશો પરેશાન, વૃદ્ધો વિકલાંગોને ચાલવામાં તકલીફ. બોટાદના ગઢડા રોડ પર આવેલી લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રોડની અધૂરી કામગીરીને કારણે રહીશો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા છવ્વીસ માર્ચથી આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. રોડ બનાવવા માટે રસ્તો ખોદીને કોન્ક્રીટ પાથરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ અચાનક કામગીરી બંધ કરી દેવામાં આવી. આ કારણે સોસાયટીના રહીશોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીના રહીશો બાઇક કે કાર જેવા વાહનોનો ઉપયોગ કરી શકતા નથી. વિકલાંગો અને વૃદ્ધોને ચાલવામાં મુશ્કેલી પડે છે. નોકરી પર જતા રહીશોને રોજિંદી મુસાફરીમાં પરેશાની થઈ રહી છે. સ્થાનિક રહીશોએ તંત્રને લેખિત રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આથી રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓ રોડની કામગીરી તાત્કાલિક શરૂ કરવા માગ કરી રહ્યા છે. દર્શક મિત્રો, બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર એવા પેધી ગયા છે અને એવા પેધીલા ચીફ ઓફિસર છે, એ કોઈનું ગાંઠતા જ નથી, એ કોઈનું સાંભળતા નથી. એમના ઓર્ડર મુજબ જ બધા કામ થાય છે અને અત્યારે એમનો ઓર્ડર ના હોય, એમનું દબાણ ના હોય એટલે કામ ના થાય. કારણ કે આમાં બધું શું રંધાઈ રહ્યું હોય એ લોકોને ખબર છે કે વહીવટના કારણે આ કામ બધું બંધ પડ્યું હોય. કારણ કે લોકો કહી રહ્યા છે કે અત્યારે બોટાદ નગરપાલિકા જે છે એ હપ્તાની નગરપાલિકા થઈ ગઈ છે, કારણ કે હપ્તા વગર કોઈ પણ કામ થતું નથી એવું બોટાદના રહીશો કહી રહ્યા છે. અને બોટાદમાં અત્યારે ચીફ ઓફિસર જે છે ગોસ્વામી સાહેબ, તેઓ ખરેખર અત્યારે બોટાદમાં એવી પરિસ્થિતિ કરી છે કે કશું કોઈનું સાંભળતા નથી અને ગમે ત્યાં એમનું પોતાનું જ ચલાવે છે. કારણ કે જ્યાં સીમમાં રોડ બનાવી નાખે છે પણ ગામમાં રોડ નથી બનાવતા. જે ગરીબ માણસો રહે છે ત્યાં રોડ નથી બનાવતા, પણ ધારુમાં જઈને રોડ બનાવી આવે છે, કારણ કે ત્યાં કંઈક હોય એવું લોકો કહી રહ્યા છે. કારણ કે ત્યાં કશુંક લેવાનું હોય એવું લોકોમાં ચણભણ ચાલી રહી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.